પ્રોહિબિશન ગુનાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીની પાસા હેઠળ અટકાયત કરતી વસ્ત્રાપુર પોલીસ. માર્ગદર્શન હેઠળ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલ એલ ચાવડાએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર 11191020250471/2025 પ્રોહિબિશન એક્ટ કલમ 65A, 65E, 98(2) મુજબના ગુનાના આરોપી જીવણ રમેશભાઈ સિરસિયા, ઉંમર વર્ષ 25, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેવાસી વસાહત ગોતા, મૂળ રહેવાસી વાલ્મીકીવાસ, માંડલ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. ઉપરોક્ત ગુનામાં જામીન ઉપર મુક્ત થતાં તે ફરીથી આવા ગુનાઓ કરે નહીં તે માટે તત્કાલિક આરોપી વિરુદ્ધ આધાર રેકર્ડ તૈયાર કરી પોલીસ કમિશનર અમદાવાદ શહેરના સૂચનાથી આરોપીની પાસા દરખાસ્ત ભરી મોકલી આપતા પોલીસ કમિશનર અમદાવાદ શહેરનાઓએ તેઓની કચેરીના ક્રમાંક પીસીબી ડીટીએન પાસા 871/2025 તારીખ 13/10/2025થી પાસા અટકાયત હુકમ કરતા આ હુકમના આધારે આરોપીને તારીખ 13/10/2025ના કલાક 22 વાગ્યે પાસા હુકમની બજવણી કરી પાસા હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ વડોદરા ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરી છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.